સસ્તું ક્યારે સાહેબ સારું નથી હોતું ને સારું ક્યારે સસ્તું નથી હોતું. તો પણ સાહેબ, ખુદ manufacture હોવાના લીધે તમારા લો બજેટમાં સારી આઈટમ સેટ થાય ને એવું અમે એક કોન્સેપ્ટ લઈને આવ્યા છે.
તો મિત્રો, દિવાળી નજીક આવી ગઈ છે એટલે સૌથી મોટું ટેન્શન શેનું હોય? હેમ્પર ગિફ્ટિંગ આપવા માટે.
જો સાહેબ, તમે જે વાત કરીને એકદમ સાચી વાત કરી. જેમ દિવાળી નજીક આવે ને ગિફ્ટ શું આપવું ને આપણે ચિંતા સતાવતી હોય ને પ્લસ ગયા વર્ષે આપેલું છે એ રિપીટેબલ ન થવું જોઈએ ને એન્ડ ટાઈમે જો ગિફ્ટ લેવા જાય તો મિનિંગલેસ ગિફ્ટ આપી દેવી ને એ વ્યક્તિને યુઝલેસ પણ હોય છે. આ અલગ અલગ ડિઝાઇન છે, બોટલનું ખુદનું manufacture અમારું છે, પ્લસ સાથે અમે વુડનની કેટેગરી પણ એડ કરી છે. એની સાથે સાથે તમે અહીંયા જુઓ ને સાહેબ, તો હેમ્પરની અંદર કાજુ બદામની સાથે સાથે વુડનની કેટેગરી છે તો ગ્લાસ છે, પ્લસ કોપરની બોટલો તમે જે પણ યુઝેબલ તમારે જે શૂટ કરવી હોય તે કરી શકો, એમાંય ગ્લાસ આવી ગયા છે. પ્લસ કોફી મગ પણ આપણે ઇન્વોલ્વ કરેલા છે. એની સાથે સાથે પરફ્યુમ છે, આ બેગ ઓફિસ યુઝેબલ બેગ છે. આ ગિફ્ટની અંદર તમે ગમે ત્યારે એને આપો છો તો આ ગિફ્ટ સાહેબ એક વર્ષ નહીં, 2 વર્ષ નહીં, 5-5 વર્ષ સુધી જ્યારે પણ વગાડે સવાર સાંજ ત્યારે યાદ કરે કે નહીં ભાઈ, આ વ્યક્તિએ મને ગિફ્ટ આપ્યું હતું. 500 રૂપિયાથી લઈને સાહેબ 12,000 સુધીના હેમ્પર અમારી પાસે છે. યાદ રાખજો સાહેબ, આ દિવાળી આરુ કોપરના નામે.